મુંબઈમાં મોટી દુર્ઘટના, ભારે વરસાદ વચ્ચે તાશના પત્તાની જેમ ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ. મુંબઈમાં મુશળધાર વરસાદ વચ્ચે એક ભયાનક અકસ્માત સર્જાયો છે. નવી મુંબઈમાં આવેલી ત્રણ માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ. આ બિલ્ડિંગમાં કુલ ચોવીસ પરિવારો રહેતા હતા. હજુ પણ ઘણા લોકો કાટમાળ નીચે દટાયેલા છે. પોલીસ, ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે હાજર છે. આ અકસ્માત નવી મુંબઈના શાહબાજ ગામમાં થયો હતો. આ વિસ્તારમાં એક જ પ્લસ નામની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ પોલીસ, ફાયર બ્રિગેડના જવાનો અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પાલિકાના અધિકારીઓ પણ સ્થળ પર હાજર છે. આ અકસ્માત બાદ સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છે. ઇમારત દસ વર્ષ જૂની હતી. ચોમાસાની એન્ટ્રી બાદ મુંબઈમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. આ દરમિયાન સવારે પાંચ વાગ્યે બિલ્ડિંગ ધરાશાયી થયાના સમાચાર આવ્યા હતા. સત્તાવાર આંકડાઓ અનુસાર લગભગ બાવન લોકોને કાટમાળમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. હજુ સુધી કોઈના મોતના અહેવાલ નથી. મકાન માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનર શિંદેએ આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેણે કહ્યું કે ઇમારતના કાટમાળમાંથી બચાવાયેલા બે લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેની હાલત સ્થિર હોવાનું કહેવાય છે. તે જ સમયે આ ઇમારત માત્ર દસ વર્ષ જૂની છે. તેના ધરાશાયી થવાના કારણની તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ તેણે બિલ્ડિંગના માલિક સામે કાર્યવાહી કરવાની પણ વાત કરી હતી. વરસાદને કારણે ખરાબ સ્થિતિ. એક અઠવાડિયા પહેલા દક્ષિણ મુંબઈમાં પણ આવી જ એક ઘટના બની હતી. ચાર માળની રહેણાંક ઇમારતની બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો. તેની નીચે દટાઈ જતા એંસી વર્ષની એક મહિલાનું મૃત્યુ થયું હતું. તે જ સમયે આ ઘટનામાં ચાર લોકો ઘાયલ થયા છે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી મુંબઈ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે.